પહેલાં આપણા ફેમિલી મેમ્બર, સબસ્ક્રાઈબર કયો, માનવના મિત્રો કયો, જે કયો એ પહેલાં આપણે એને મળીએ અને પછી હવે આગળ આપણી જર્નીની શરૂઆત કરીએ.
ખબર નહીં હવે શું થાય છે એને.
અને ચાય છે ને અમારા ગામમાં નથી મળતી ને એટલે અમે જો ગ્લાસ ભર્યો છે,
અંજુ ક્યારની રેહાણી હતી, મેં કીધું લે તો આખી પ્યાલી પી લે.
પછી જાવ તો દર્શન વિચાર્યા નહોતા ને એવા દર્શન થઈ ગયા.
અમે તો પી.
તો હાલો હવે નીકળીએ. જો
એટલે અત્યારે ટ્રાફિક બહુ હોય છે, બસ જ આવતી છે. તું એને પકડ.
હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ટાઈમ થયો છે સાડા છ પોણા સાત વાગ્યાનો અને ફાઇનલી અમે અમદાવાદ પહોંચી ગયા છે અને માનવભાઈ આવી ગયા છે. તમારા બધાના કમેન્ટ હતા કે માનવ વગરના તમે કેમ જાઓ ફરવા? તો માનવ વગરનું તો અમારે ફરવા જવાનું અધૂરું જ હોય. તો હાલો સામાન એ બધો એ ગાડીમાં રાખી દીધો છે. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
માનવ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ. હાલો,
કઈ વાંધો નથી ને? પહોંચી ગયા ને આરામથી?
તમે તમે પહોંચી ગયા ને?
રસ્તામાં કઈ તકલીફ નથી પડી ને?
નહીં નહીં.
તો સારું હાલો, જો ગાડી તૈયાર જ છે અને હવે અહીંથી આપણે જવાનું છે સીધું નાથ દ્વારા.
હાલે હાલે.
તો હાલો હવે ધારાબેન જો ગાડીમાં ગોઠવાઈ ગયા. બેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી. માનવભાઈ તો અહીં કલાક થયા ઊભા છે કા ભાઈ, રાહ જોઈને ઊભા હતા.
ઓલે એમાં શું છે કે એનો જે માલ હોય ને એ ઉતારવાનો.
તો સારું હાલો હાલો હવે અહીંથી નીકળીએ અને જઈને મળીએ સીધા નાથ દ્વારા. તો શ્રીનાથજી બાબાના દર્શન કરીએ અને તમને કરાવીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબ્સ્ક્રાઇબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો મળ્યા નાથ દ્વારા જઈને.
ગાંધીનગર આપણે અડધી કલાકમાં પહોંચી જાવ.
રાહ જોતી હતી કે કયા આવે. હાલો ફ્રેન્ડ, તો અમદાવાદથી અમે પહોંચ્યા છે ત્યારે ગાંધીનગર અને પહેલો હોલ્ડ કર્યો છે. પહેલાં આપણા ફેમિલી મેમ્બર, સબસ્ક્રાઈબર કયો, માનવના મિત્રો કયો, જે કયો એ પહેલાં આપણે એને મળીએ અને પછી હવે આગળ આપણી જર્નીની શરૂઆત કરીએ.
ખબર નહીં હવે શું થાય છે એને.
સંજયભાઈને. સંજયભાઈ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ.
કેમ છે?
મજા મજા.
માનવના સિનિયર છે પણ લાગતું નથી કે સિનિયર હોય, એમ લાગે કે એ નાના છે ને માનવ મોટો છે. હે સંજયભાઈ?
ઉંમરમાં
હા, ઉંમરમાં જ. આમેય તમે મોટા છો પણ માનવ બધા કરતા મોટો લાગે, એ નાનો છે. શું કઈ માનવને તમારી દોસ્તી કેમ વાતાવરણ?
એક નંબર ભેગા જોઈ
પીજીમાં હા, બે વર્ષ થયા ભેગા છીએ.
હમણાં જ જોબ બદલી એટલે,
હા, નો હમણાં સંજયભાઈ પેલી તારીખે ગાંધીનગર આવી ગયા એટલે નોખા પડી ગયા.
હા, એટલે જો પેલા એના માનવના મિત્ર હોય ને તો સંજયભાઈ, ને હજી તો ઘણા બધા મિત્ર છે, એને આપણે મળશું સ્ટેપ બાય સ્ટેપ નિરાતે.
નહીં, હજી પાછા સંજયભાઈ આવશે ને અમદાવાદ આવશે. શુક્ર શનિ રવિ અમદાવાદ જ આવી જાય રજા હોય એટલે.
પણ આ તો નહીં, આ તો પેલી એવી હતી ઈચ્છા કે પેલા સંજયભાઈને મળીને પછી આપણે જવાનું છે. અને જોગાનો જોગ એવું થયું કે સંજયભાઈની જોબ હજી પેલી તારીખથી જ લાગી છે, નહીતર સંજયભાઈ જ આ ગાડી લઈને છે ને આપણા ભેગા આવવાના હતા. પણ હવે જોબ એની શરૂઆત કરી છે પેલી તારીખેથી અને સ્ટાર્ટિંગ જ છે ને, સીધી જ આપણે રજા મૂકવી ન હાલે, કેમ કે આપણા ફરવાના ફાયદા હાટું થઈને સંજયભાઈની જોબને ખતરો થાય એવું નહીં કરવાનું કે સંજયભાઈ, નહીતર માનવનું હાલે ને તો એ મુકાવે એવો છે. પણ આ તો અમે કીધું કે નહીં ભાઈ રેવા દે, એ કે નહીં નહીતર સંજયભાઈ જ આવશે.
ના,
તો કઈ નહીં, હાલો હવે અહીંથી નીકળીએ, મળીએ અને ફરી પાછા
દિવાળીના સમયે જે લીલી પરિક્રમા થાય ને તે સંજયભાઈ પરિક્રમા કરવા આવવાના છે.
અમદાવાદ મળશું. લે
સંજયભાઈ હાલી નહીં હકે ને તો મારો ખંભે બેહાડીને લઈ જાય.
અમારે બોન્ડ થઈ ગયો.
બોન્ડ થયો.
હે સંજયભાઈ?
હવે વર્ચ્યુઅલ બોન્ડ થઈ ગયો, હવે મારાથી ન ફરે.
હા જો નહીં હવે આવશે અને ન હલાય ને તો કેજો માનવ તમને તેડ લે.
હવે આવશે સંજયભાઈ. અરે હા, સંજયભાઈ નહીં કરી લે.
પાકું પાકું,
તમને બે વર્ષ હેરાન કર્યા તો એની સજા તેને મળવી જોઈએ ને.
કાંઈક તો ફાળો.
બસ એમ કે કે હું હાલવામાં થાકતો નથી તો આપણે ત્યાં જોઈ લેવું.
સારું, હાલો
સારું હાલો તો હવે અહીંથી નીકળીએ. હાલો સંજયભાઈ મળ્યા,
બાય બાય,
હાલો
જય માતાજી. તો હાલો હવે રસ્તામાં કે ખારી એવી
જય માતા.
હોટલ ગોતીને બ્રશ કરીએ.
હોટલ ગોતીએ, મોઢા વિછરીએ, કેમ કે વાસી મોઢે ચાલુ કરી દીધો છે વિડીયો.
હાલો, વ્યવસ્થિત શાંતિથી પહોંચી જાજો, પહોંચીને ફોન કરજો. હાલો, કરો ગાડી ચાલુ.
કાંઈ વાંધો નહીં સંજયભાઈ, રાખો એને અહીંયા. હા બસ
હા, અમે તો
સારું હાલો તો મળ્યા થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે આઠ વાગ્યાનો અને નાનકડો એવો હોલ્ટ કર્યો છે ચા નાસ્તો કરવા માટે. તો આવી જાઓ તમે. મસ્ત મસાલાવાળી ચા તો નથી પણ જેવી હોય એવી ચા, થેપલા, ખમણ, વાટી દાળના ઢોકળા, ગોટા ને એવું બધું મિક્સમાં છે. તો આવો નાસ્તો છે કા મને? તો હાલો બધા નાસ્તો કરવા. જો અમારે તો થેપલા ચાલશે, કેમ કે ગુજરાતી દુનિયાના ગમે એ છેડે જાય, ચંદ્ર ઉપર જાય ને તો થેપલા લઈને જાય. તો આપણે ચારે થેપલા ખાવાના છે. અને અહીંયા જો આપણે ભજીયા રે અને ખમણ આરે ચટણી નહીં, એની જગ્યાએ કઢી મળે છે. તો તમારા ગામમાં છે ને ખમણ આરે અને ભજીયા આરે શું મળે છે ને જરૂરથી મને કમેન્ટમાં કહેજો. હાલો હવે ચા નાસ્તો કરી લઈએ ને પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
હાલો, આ રોડ ઉપર છે ટ્રાફિક જામ.
કેમેરામાં જોવે છે.
જો કેટલો ટ્રાફિક છે.
હાલો ફ્રેન્ડ, કોણ ખાવા ને ચા પીવા?
ઠંડુ ગરમ બે ભેગું આખા. હા,
હા,
અને ચાય છે ને અમારા ગામમાં નથી મળતી ને એટલે અમે જો ગ્લાસ ભર્યો છે.
અંજુ ક્યારની રેહાણી તે મેં કીધું લે તો આખી પ્યાલી પી લે.
પછી જાઉં કા ત્યારે
અમે તો પીતા હોય, તું કે દી
કાંઈ વાંધો નહીં. આજ તમારો ટાઈમ છે બોલવાનો, બોલો. હાલો રાધેશ્યામ.
રાધેશ્યામ.
એ બાપા, એક છોકરીનું આઈસ્ક્રીમ ખાઈ ગયા ને પપ્પા ખાઈ ગયા. ઝડપ ખાલે એટલે મોટું થઈ દઉં. ઠંડા ઠંડા કુલ કુલ કા જરા.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સવા એક વાગ્યાનો અને અમે નાથદ્વારા પહોંચી ગયા છે. તો હવે બસ હવે નાવાની સગવડતા કરી લઈએ. દર્શન તો ચાર વાગે ખુલશે એટલે ચાર વાગે દર્શન થાય, જમવાનું બાકી છે. તો પહેલાં તો છે ને હોટલ કે ધર્મશાળા ગોતી, એટલે પહેલાં નાહીને ફ્રેશ થઈ જાય કાધરા, અને પછી જઈએ દર્શન કરવાના, તમને દર્શન કરાવીએ. તો હાલો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. માનવને સાહેબને એ બધા તો જો આગળ જાય, મા દીકરી બે વાહે રહી ગયા ક્યાં બેન? તો તો હાલો હવે અહીંથી છે ને રિક્ષા કરીને જવું પડશે. અને પાછળ છે ભોળાનાથની મોટી પ્રતિમા, તો અહીંયા આપણે આવીને દર્શન કરશું. અત્યારે ગાડી અહીં પાર્ક કરી દીધી છે ને હવે જઈએ આપણે મંદિર તરફ, કેમ કે દર્શન તો બંધ થઈ ગયા, ચાર વાગે ખુલશે. તો સારું હાલો મળ્યા. હાલે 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 આપણે જ બેહવાનું છે. હાલો હાલો બીજો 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 ટાઈમ થયો છે પોણા બે વાગ્યાનો અને બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે. તો આવી જાઓ બધાય બપોરા કરવાના. બપોરામાં છે શાક,
પંજાબી શાક, દાળ, પછી આ દહીંવડા, આ એટલા બધા શાક હે.
દહીંવડા, મગ, બટેટાનું શાક, સમોસા, મસાલા ભીંડી, પૂરણપુરી, રોટલી, સલાડ, પાપડ, છાશ અને ભાત.
મગનું શાક, મુસા, હલ્દી, લાટ,
તો આ છે આજ બપોરનું મેનુ.
ભાત ક્યાં હે?
આવશે ને દાળ છે તો ભાત નહીં આવે, દાળ છે તો ભાત નહીં આવે.
રસ્તામાં જ છે હવે.
તો હાલો આ છે આજે અમારું બપોરનું મેનુ. તો આવી જાઓ બધા બપોરા કરવા. પેલા બપોરા કરી લઈએ પછી મળીએ. તો કન્ટિન્યુ છેલ્લે સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે ત્રણ ને પાંચ નો અને ફાઇનલી અમે નાઈને બધા થઈ ગયા છે તૈયાર. તો હાલો હવે જઈએ શ્રીનાથજી બાબાના દર્શન કરવા, કેમ કે દર્શન તો ખુલવાને હજી અડધી કલાકની વાર છે, ત્યાં સુધી આપણે બજારમાં આંટો મારીએ, જોઈએ અને પછી જઈએ શ્રીનાથજી બાબાના દર્શન કરવા. અને ત્યાં તો ફોન અલાઉડ છે નહીં કે તમને દર્શન કરાવું કે આશીર્વાદ લેવડાવું, પણ હું તમારા બધા વતી છે ને શ્રીનાથજી બાબાના દર્શન કરી લઈ, આશીર્વાદ લઈ લે અને પ્રાર્થના પણ કરીશ કે મારી આ યુટ્યુબ ફેમિલીમાં જેટલા પરિવાર મેમ્બર છે ને એને બધાને સુખ શાંતિ અને સમૃદ્ધિ આપે. એ હું તમારા બધા વતી દર્શન કરીને માંગી લઈ, બરાબર ને સાહેબ? તો હાલો જો મસ્ત એવા તૈયાર થઈ ગયા.
હમ
સાડી તો લઈ આવી ત્રણ, પણ અત્યારે ટાઈમ એવો કટોકટીનો છે ને આ બાજુ વરસાદ ચાલુ છે. અમે બસ શ્રીનાથજી પહોંચું પહોંચું હતા ને ત્યાં રસ્તામાં વરસાદ ચાલુ થઈ ગયો, આગળ તમે જોયું એમ. તો અત્યારે ગારો કીચડ ઘાણ એવું છે કે સાડી પહેરવાનું મન જ ન થયું. તો કઈ નહીં, હજી ઘણા દિવસ છે આપણી પાસે, ત્યાં સાડી પહેરશું, બરાબર ને સાહેબ?
હમ
તો સારું હાલો હવે જઈએ. ને આજ પહેલી વાર એવું બન્યું કે આજ અમે નાયા વગર ચા નાસ્તો કર્યો અને બપોરા કર્યા, કેમ કે સંજોગ જ એવા થઈ ગયા હતા કે નહોતું આ બાજુ જવાય એમ કે નહોતું આ આ બાજુ કાશે, કેમ કે નાવા ધોવામાં તૈયાર થવામાં રહીએ ને તો જમવાનું કંઈ મળે નહીં. અને ધારાને ભૂખ લાગી હતી, સવારે એવો સરખો નાસ્તો થયો તો એના હિસાબે. તો હારું હાલો વાતું નથી કરવી, ફટાફટ જઈએ બજારમાં, થોડી ઘણી ખરીદી કરીએ, શ્રીનાથજી બાબાના દર્શન કરીએ અને પછી મળીએ. તો કન્ટિન્યુ છેલ્લે સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો અને ચેનલને હજી સુધી તમે સબ્સ્ક્રાઇબ ના કરી હોય તો સબ્સ્ક્રાઇબ કરી લેજો. અને અત્યારે હું તમને હમણાં બતાવું, જો સાહેબ માનવે બે મેચિંગ મેચિંગ કર્યું છે, જો. હાલો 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 હાલો, ક્યાં ગયો માનવ? જો બાપ દીકરા બે જ મેચિંગ મેચિંગ કર્યું છે, કપડાં મેચિંગ કરવા છે.
હા, લક્ષ્મણ આપી દેજો તો સારું.
અમારા ધારાબેન તો મેચિંગમાં જ હોય. તો સારું હાલો, આ છે ધર્મશાળા. અમે જ્યારે આવીએ ત્યારે અહીંયા જ રોકાઈએ અને અમે જે બપોરા કર્યા ને એ અમારી ફિક્સ જ જગ્યા છે કે જ્યારે પણ શ્રીનાથજીમાં આવીએ ને તો નટરાજમાં જ બપોરા કરવાના અને અહીંયા ઉતારા લેવાના.
સારું ચલો. હા, વાંધો નહીં, રાખજે હાચવીને, મને ઘેરે મોકલાવવાનું હોય.
તો સારું હાલો મળ્યા. એ કોઈ નથી લેવું હાલ ને. અત્યારે શ્રીનાથજીની ગલીઓમાં હાવ પારવણ છે, નહીતર છે ને અહીંયા ભીડ એટલી હોય તહેવારમાં ને શ્રાવણ મહિનામાં કા આ ભાદરવો છે ને એટલે મંદિરનો માહોલ છે. જો ભીડ નથી, હવે મંદિરમાં કેવી ભીડ હોય હવે જાય પછી ખબર પડે. અત્યારે તો અહીં ભીડ દેખાતી નથી. હા, આપણે બરાબર ટાઈમ પસંદ કર્યો નહીં આવવાનો.
મોકો જોઈને જ આવ્યા.
હા, એકદમ શાંતિ જો, નહીતર તો છે ને આમાં હાલવું હોય તો વિચાર કરવું પડે. એક તો હાકડા રસ્તા છે, ચારે બાજુ ભીડ.
ઘરમાં કોઈ સાચી સલાહ દેતા હોય ને તો હું તો કહું માની લેવાય, ભલે ઘરમાં એ નાનો હોય પણ એમ સાચી સલાહ દેતા હોય તો માની લેવાય એમ, એવું ન રખાય કોઈ.
હા, માણા પોતાના ને પોતાના વખાણ કરે કે હું આવું એમ. તો તમારે બધાને શું કહેવાનું છે એ કહેજો.
સારું માણસ હે તો હે હવે.
હામરો સાહેબ, હાલો હાલો સીતાફળ લેવા. શું છે?
मेरा पका है
વાવ,
पचास रुपए किलो, एक काचा सौ रुपया।
પછી પકવવા ક્યાં જવા?
ભાઈ નો તો એ કહેતો હતો કે ગણેશ ચતુર્થી ને એવો તહેવાર તો આવ્યા રાખે કે
જલ્દી નીકળો.
હા
કોણ?
જરા મસ્ત પેરમાં જોડી જો, આમ જો મસ્ત જોઈ લે. ધારા ધારા તને લેવી?
હા હાલો. ના એવું ન લેવાય બેન.
હાલો ફ્રેન્ડ, તો શ્રીનાથજી બાબાના દર્શન થઈ ગયા છે અને તમે અત્યારે ભીડ જોઉં છો કેવી છો, એટલી ભીડ અને ગળદીમાં ગયા હતા અમે દર્શન કરવા. તો મસ્ત એવા શ્રીનાથજી બાબાના દર્શન થઈ ગયા છે. તો હવે જઈએ આપણે બજારમાં, ધારાબેન હાટું થઈને થોડી ખરીદી કરીએ અને પછી અહીંથી નીકળીએ. અને ટાઈમ થયો છે અત્યારે ચાર સવા ચાર વાગ્યાનો. તો દર્શન વિચાર્યા નહોતા ને એવા દર્શન થઈ ગયા. તો હાલો હવે નીકળીએ. જો ધારાબેન ને માનવભાઈ આગળ આગળ જાય છે, પ્રસાદી લીધી, દર્શન કર્યા ને હવે અત્યારે ભીડ દેખાય છે ચારેય બાજુ, કેમ કે દર્શન ખુલ્યા છે એટલે. તો હાલો મળ્યા, કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. ધારાબેન કેમ દર્શન થયા? ધારાને તમે તેડીને દર્શન કરાવ્યા, નહીંતર એના તો દર્શન ન થાય ને. એ ઉભા અહીંયા રાહ જોઈને. હાલો
હાલ તું લેતા ચાવી તારી પાસે ને
હે
રૂમની, પછી ઓલું જમા કરાવીને પૈસા લેવાના હે.
જોજે. સીધા ગાડીએ પહોંચો, હું સામાન લઈને ગાડીએ
આ જોઈ લઈએ, અમે એક જગ્યાએ પૂછી લઈએ, નહીંતર આમ નીકળીએ. આમ જ જવું ને?
ફટાફટ.
હાલ
કે આવું ઉપાડવા આવું તો ફટાફટ નીકળ.
લઈ આવ.
આયા જો, આયા આયા છે કલર,
પછી ક્યાંક બસ બસ ચા પીએ આપણે, ચા પીએ.
આર્યા જો કલર ક્યાં ગયો કલર? આર્યા કલર તું જો તો ખરી પેલા. મોરપીછમાં કલર તો કેટલા છે, બધાય કલર છે જો. એ આ વ્હાઈટ ઉપર સરસ લાગે, જોઈ લ્યો.
હમ કાપડ
જો કાપડ તો બધા મજા આવશે. હાલો માનવભાઈને કુર્તો લેવો છે, ધારાને ચણિયા ચોરી લેવી છે, પણ ક્યાંય ગમતા નથી અને માપમાં મેળ નથી આવતો.
મને હું થોડું લેતા આવી જા, નહીં મેળ આવે.
એકને મોટા થાય છે ચણિયા ચોરી ને એકને કુર્તો ટૂંકો થાય છે. હવે જોઈએ. હા જો માનવ જાય છે ધારાને તેડીને આગળ, કેમ કે ધારાબેન થાકી ગયા તળ ચડીને, ને હું સાહેબ થાકી ગયા છે. ખરેખર કેટલો ઢાળ છે જો, આખો આ ઢાળ ચડી ને પાર્કિંગ સુધી પહોંચવાનું છે. અને આજ વખતે તો છે ને પાર્કિંગ બે થી અઢી કિલોમીટર છેટું છે મંદિરથી, અને ત્રણ મહિનાથી જ છે ને આ બધા નિયમ લાગુ પડ્યા કા સાહેબ.
હમ
અને અહીંયા ગાડી પાર્ક કરી અને આખું મંદિર આમ ફરી અને દર્શન કરવા ગયા. દર્શન કરવામાં કષ્ટી નથી પડી ને, એટલું પાર્કિંગ થી મંદિરે જવા કષ્ટી પડી કા.
હા,
ઓલા વખતે આવ્યા હતા તો એટલા હેરાન નતા થયા.
કઈ પાર્કિંગ ત્યાં જતું ને.
હા, જ્યાં આપણે હોટલ કે ધર્મશાળામાં જ્યાં ઉતરવાનું હતું ત્યાં સીધી ગાડી જતી હતી. આજ વખતે નિયમ થઈ ગયો છે કે ફોર વ્હીલ અલાઉડ નહીં અંદર, બસ આ અહીંની જે રિક્ષા હોય ને ફેરા કરે એમાં જવાનું અને દર્શન કરવાના. પાર્કિંગ છે તો અહીંયા જે ભોળાનાથની મૂર્તિ છે ને ત્યાં છે પાર્કિંગ. તો હાલો હજી આપણે અડધો કિલોમીટર હાલવાનું છે, એટલે અહીંથી અઢી કિલોમીટર થાય, તો અમે અઢી કિલોમીટર હાલીને આવ્યા. ખાધું બધું પચી ગયું. સારું હાલો તો મળ્યા. હવે અહીંથી ક્યાં જઈએ, શું કરીએ એ બધું આગળ તમને અપડેટ આપી, તો છેલ્લે સુધી કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. માનવ તો છૂટે છૂટ જાય ધારાને તેડીને, જવું તો ખરી.
મિલિટરી છે my, army આર્મી.
army man હો, જો જાય
હાલો ફ્રેન્ડ, જો અંજુ નિરાતે બેઠી છે, કપડાં હુકવા પાંચ મિનિટ પૂરતું ખાલી ગાડી આવી ગયા. હાલો કપડાં હકલ. હાલો.
ગાડી વાળા વયા જાય અમને.